નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારી માટે લાવ્યો છું ગાલા અસાઇનમેન્ટ બુક વર્ષ બે હજાર છવ્વીસ. જી હા, ગાલા અસાઇનમેન્ટ બુક વર્ષ બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન. આજે આપણે ભણીશું dhoran 10, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં પ્રશ્નપત્ર નંબર છ નો પહેલો સેક્શન, સેક્શન એ આજે આપણે અભ્યાસ કરીશું. અગાઉ પ્રશ્નપત્ર નંબર પાંચ સુધી આપણે અભ્યાસક્રમ પૂર્ણ કરી નાખ્યો છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમને મળી જશે. બીજી એક ખાસ વાત કે ગાલા અસાઇનમેન્ટ બુક હવે તમે ઘરે બેઠા મંગાવી શકશો. જી હા, ઓનલાઈન ઓર્ડર દ્વારા તમે ઘરે બેઠા ગાલા અસાઇનમેન્ટ બુક મંગાવી શકશો. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોમાંથી તમને મળી જશે. બીજી ખાસ મહત્વની વાત કે ગાલા અસાઇનમેન્ટ બુકમાંથી તમને ફ્રી આન્સર કી મળવા જઈ રહી છે. કઈ રીતે? તો જેવું તમે ગાલા અસાઇનમેન્ટ બુકનું પુઠ્ઠું ઓપન કરશો તો એના પુઠ્ઠા ઉપર તમને જે છે આ એક બારકોડ દેખાશે. બારકોડ તમે સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. હવે જેવી તમે આ સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન ડાઉનલોડ કરશો, એમાં અમુક અમુક જે સ્ટેપ ફોલો કરવાના છે તે સ્ટેપ ફોલો કરશો, પછી છેલ્લે સ્ટેપમાં આવશે એક્સેસ કોડ. એક્સેસ કોડ એમાં તમારે દાખલ કરી દેવાનો. ક્યાંથી? તો તમારા ગાલા અસાઇનમેન્ટ બુકમાં જો આ જગ્યાએ તમને એક્સેસ કોડ આપ્યો હશે, એક્સેસ કોડ તમે એમાં દાખલ કરી દેશો એટલે બસ તમારી એપ્લિકેશનમાં ગાલા અસાઇનમેન્ટ બુકની આન્સર કી તમને મળી જશે. બીજું, ગાલા અસાઇનમેન્ટ બુકનું માસ્ટર સોલ્યુશન પણ લોન્ચ થવા જઈ રહ્યું છે. જી હા, સૌ પ્રથમવાર ગાલા અસાઇનમેન્ટ બુકનું માસ્ટર સોલ્યુશન લોન્ચ થવા જઈ રહ્યું છે, જે તમને તમારા નજદીકી બુક સેલર પાસેથી મળી જશે. અને ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્નો સંગ્રહો, જી હા, બોર્ડની પ્રચંડ પરીક્ષાની તૈયારી માટે અતિશય ઉપયોગી એવા ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ થઈ ચૂક્યા છે. વિષય વાઇઝ લોન્ચ થયા છે. તમારે જે વિષયમાં વધારે મહેનત કરવી હોય તે વિષયના ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો તમે તમારા નજદીકી બુક સેલર પાસેથી મેળવી શકો છો. તો ચાલો શરૂ કરીએ. સેક્શન એ, પહેલો પ્રશ્ન. પહેલો પ્રશ્ન કહે છે, Read the extracts and answer the question. Paragraph વાંચો અને એના આધારે સવાલોના આપો જવાબ. દસ ગુણનો પ્રશ્ન છે. તો ચાલો વાંચીએ. ચાલો. Most of three thousand people living in the Tajnagar are farmers. કે તાજનગર ગામમાં લગભગ ત્રણ હજાર લોકો રહેતા અને એ હતા બધા ખેડૂતો. But such was a burning desire to have a station in the village. પણ ગામમાં સ્ટેશન હોવાની તીવ્ર ઈચ્છા હતી. Everybody contributed according to their capacity, ranging from three thousand rupees to seventy-five thousand rupees. બરોબર, કે બધાએ પોતપોતાની ક્ષમતા પ્રમાણે પૈસા આપ્યા. કોકે ત્રણ હજાર આપ્યા, કોકે પંચોતેર હજાર આપ્યા. They donated the money and the for the station and we started the construction in January two thousand eight. કે તેમણે પૈસા આપ્યા અને અમે જાન્યુઆરી બે હજાર આઠમાં બાંધકામ શરૂ કર્યું. આવું બોલનાર કોણ હતા? રણજીત સિંહ. એ રણજીત સિંહ શું હતા? તો એ ભૂતપૂર્વ ગામના સરપંચ હતા. સિમ્પલ. ચાલો, પેરેગ્રાફ વંચાઈ ગયો. પહેલો સવાલ છે, What shows, શું દર્શાવે છે, the burning desire of the people to have a station in the village? કે આ પેરેગ્રાફમાંથી એવું કયું વાક્ય છે જે એવું દર્શાવે છે કે ગામના લોકોને સ્ટેશન બનાવવાની તીવ્ર ઈચ્છા હતી? તો કયું વાક્ય? તો વાક્ય એ છે, The people were too keen a railway station in their village that everybody contributed according to the capacity. બધાએ પોતપોતાની કેપેસિટી પ્રમાણે પૈસા આપ્યા ને, બરોબર, એ વસ્તુ દર્શાવે છે. હા, બરોબર. Ranging from three thousand rupees to seventy-five thousand rupees. ત્યારબાદ બીજો સવાલ છે, When did the construction of the station begin? કે ક્યારે આ બાંધકામ શરૂ થયું? ક્યારે? તો જો અહીંયા લખ્યું છે, ક્યારે બાંધકામ શરૂ થયું? જાન્યુઆરી બે હજાર આઠમાં. યસ, તો સવાલમાંથી વેન કાઢી નાખશું, ડીડ કાઢી નાખશું. ડીડ કાઢી નાખો એટલે ભૂતકાળ કરવો પડે. The construction સ્ટાર્ટનું થઈ જશે સ્ટાર્ટેડ અથવા તો બિગનનું બિગિન થઈ જશે. The construction of the station began in the January two thousand eight. તમારે બિગનની જગ્યાએ સ્ટાર્ટેડ લખવું હોય તો પણ કાંઈ વાંધો નથી, બંને એક જ છે. ચલો, આગળ વધીએ બીજા પેરેગ્રાફ તરફ. બીજો પેરેગ્રાફ છે, That's true, said the Lord. Unit number ચાર માંથી પેરેગ્રાફ છે કે સાચી વાત છે. ભગવાન કહે છે, Do you want to know the details? કે શું તમારે માહિતી સાંભળવી છે? What are they? The angel was curious. પેલો દેવદૂત આતુરતાથી કહે છે, શું માહિતી છે? કહે છે, All her parts should be movable and replaceable. એના શરીરના બધા અંગો મૂવેબલ અને રિપ્લેસેબલ હશે. She has a lap. એની પાસે ખોળો હશે, that disappears when she stands up. જ્યારે માતા ઊભી થશે ત્યારે ખોળો ગાયબ થઈ જશે. I have to endow her with a kiss. કે મેં એને કિસનું વરદાન આપ્યું છે કે that can cure everything, કે જેનાથી બધું સાજું થઈ જાય, from a broken leg to a broken heart. પછી તૂટેલો પગ હોય કે તૂટેલું દિલ. મોરઓવર, તદુપરાંત, she has to have six pairs of hands. એની પાસે છ જોડી હાથ હશે. She must be able to run on any food available. કોઈ પણ પ્રકારનો ખોરાક અવેલેબલ હશે એના ઉપર ઈ નભી લેશે. And should have three pairs of eyes. અને એની પાસે ત્રણ જોડી આંખો હશે. હાલો, પહેલો સવાલ, What does the Lord say about her parts? કે ભગવાન એના અંગો વિશે શું કહે છે? તો જો, એના અંગો વિશે શું કહે છે? All her part should be movable and replaceable too. બસ, આ વાક્ય છે. તો લખીશું, The Lord says that her all her parts should be movable and replaceable. બીજો સવાલ, What can her kiss do? Any kiss શું કરી શકતી? તો જો, A kiss that can cure everything from a broken leg to a broken heart. તૂટેલા દિલથી માંડીને તૂટેલો પગ, બધું સાજું કરી શકતી. Her kiss can cure everything. Any kiss બધું સાજું કરી શકતી, from a broken leg to a broken heart.
ચલો, ત્યારબાદ આગળ વધીએ. આગળનો પેરેગ્રાફ કચ અને દેવયાની વાળા પાઠમાંથી છે કે Thus Kach began to live with Shukracharya. આવી રીતે કચ શુક્રાચાર્ય ભેગો રહેવા લાગ્યો. Because of his keen devotion, એની તીવ્ર શ્રદ્ધા, એન્ડ ગુડ સર્વિસ, સારી સેવાના કારણે, he won the favor of Shukracharya. એ શુક્રાચાર્યનો માનીતો શિષ્ય બની ગયો. Kach was young, handsome and very intelligent. યુવાન હતો, હેન્ડસમ હતો અને બહુ જ બુદ્ધિમાન હતો. એન્ડ નો વન્ડર, કોઈ વાતનું આશ્ચર્ય નથી કે Devyani fell in love with him at first sight. Devyani પહેલી નજરે એના પ્રેમમાં પડી ગઈ. But Kach was a student, પણ કચ એક વિદ્યાર્થી હતો, and he could not respond to her love, અને તે એના પ્રેમનો જવાબ નહોતો આપી શકતો. All the same, Kach liked her and consider her as a friend. કચ પણ એને પસંદ કરતો અને મિત્ર ગણતો એને. He gathered flowers and fruits for her. એના માટે ફળ ફૂલ લાવતો and helped her in her household duties. એને ઘરના કામમાં મદદ કરતો. Sometimes they would wander about the jungles. ઘણીવાર તેઓ જંગલમાં રખડવા જતા and at a times they sang and danced together. ઘણીવાર તેઓ ગીતો ગાતા, મોજ કરતા. ચલો, પાંચમો સવાલ છે, How did Kach win the favor of Shukracharya? કે કચ શુક્રાચાર્યનો માનીતો શિષ્ય કેવી રીતે બની ગયો? સવાલ છે કે કેવી રીતે જે છે કચ શુક્રાચાર્યનો માનીતો શિષ્ય બની જાય છે, બરોબર? તો કઈ રીતે જુઓ તો કીન ડિવોશન, તીવ્ર શ્રદ્ધાથી મહેનત કરે છે ને, હા, કીન ડિવોશન, સારી સેવા કરે છે એમની. આ બે શબ્દો, keen devotion, good service. Yes, Kach won the favor of Shukracharya with his keen devotion and good service. આગળનો સવાલ, which qualities of Kach, કે કચની એવી કઈ ખાસિયતો હતી, એટ્રેક્ટેડ દેવયાની ટુવર્ડ્સ હિમ, કે જેનાથી દેવયાની આકર્ષાઈ ગઈ? તો કઈ કઈ ખાસિયતો હતી? તો જો, યુવાન હતો, હેન્ડસમ હતો અને બહુ જ સ્માર્ટ, ઇન્ટેલિજન્ટ હતો. આ ત્રણ ખાસિયત. Okay, Kach was young, handsome and intelligent and so Devyani was attracted towards him. એટલા માટે દેવયાની તેની સાથે આકર્ષાયેલી હતી. ચલો, ત્યારબાદ આગળ વધીએ. એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે અતિશય ઉપયોગી અને ખાસ નોંધ. થઈ જાજો ટટ્ટાર, થઈ જાજો તૈયાર. કેમ? કારણ કે dhoran દસ ની સૌથી મહત્વપૂર્ણ, સૌથી મોટી, ગુજરાતની સૌથી મોટી બેચ બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ થવા જઈ રહી છે. જી હા, આઈએમપી બેચની અંદર તમને ખાલી આઈએમપી ભણવાનો નહીં, આઈએમપી જે છે એનું સોલ્યુશન, સમજૂતી, બધી વસ્તુ મળવાની છે. હા, આઈએમપી તો બધી જગ્યાએથી તમને મળી જશે, પણ આપણી આઈએમપી બેચમાંથી તમને માત્ર ને માત્ર આઈએમપી ની સમજૂતી નહીં મળે, એનું સોલ્યુશન મળશે, એ જવાબ કઈ રીતે લખવો એ મળશે. તમને એ ખબર હશે સમાજમાં આ સવાલ આઈએમપી છે, પણ એ સવાલનો જવાબ લખવો કઈ રીતે, એ સવાલનો જવાબ યાદ કઈ રીતે રાખવો, બરોબર? આ દાખલો આઈએમપી છે, ઇંગ્લિશમાં એસે આઈએમપી છે, પણ એ આઈએમપી એસે લખાય કઈ રીતે, એ ક્યાંથી જાણવા મળશે? માત્ર ને માત્ર આપણી આઈએમપી બેચમાંથી.
એ પણ લાઈવ. હા, બધાય લેક્ચર્સ લાઈવ હશે, લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર્સ મળશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે દરેક ટોપિકની સંપૂર્ણ સમજૂતી મળશે. પીડીએફ મળશે સુપર ક્વોલિટી વાળી. ડાઉટ સોલ્વિંગ ક્લાસ હશે વિથ બેકઅપ પ્લાન અને WhatsApp support twenty four by seven મળવાનો છે. સાથે સાથે આગળના વર્ષોના પેપરના સોલ્યુશન પણ તમને મળવા જઈ રહ્યા છે અને આ બધું વસ્તુ મળશે માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં. તો હવે વિચારવાનું કરો બંધ. આપણી application Ocean Coaching Classes download કરો અને એમાંથી તમે બ્રહ્માસ્ત્ર બેચમાં, આપણી આઈએમપી બેચમાં જોડાઈ શકો છો. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચલો, આગળનો પેરેગ્રાફ, દેવાંગી અને શુભાંગી વચ્ચેની વાતચીત. ચાલો વાંચીએ. દેવાંગ કહે છે, "Shubhangi, the birds are not only our friends, but they are also help in many ways." કે પક્ષીઓ ખાલી આપણા મિત્રો નથી, આપણી ઘણી બધી રીતે મદદ કરે છે. You know the vulture? તને ગીધ ખબર છે? Generally people do not like vultures. ઘણા લોકોને ગીધ ગમતા નથી, because as they eat carcasses and dead animals, કારણ કે તેઓ સડેલા અને મરેલા પ્રાણીઓ ખાય છે. But they are called scavengers. પણ તેને સફાઈ કામદાર કહેવાય છે, as they clean our surrounding, કારણ કે તે આપણી આસપાસનું વાતાવરણ સાફ રાખે છે. Eating the rotten dead bodies, આવી સડેલી ડેડ બોડીઝ ખાય છે. Observe its beak. એની ચાંચને જુઓ. In the picture, it is designed to tear the flesh from dead dead bodies. Dead bodies માંથી માંસને ખેંચવા માટે બનેલી છે. શુભાંગી કહે છે, "Yes, the curve of the beak is very sharp." એ જે ચાંચની વળાંક છે બહુ જ તીક્ષ્ણ છે. "Didi, I have not seen any vulture soaring in the sky for the last so many months." છેલ્લા કેટલાય મહિનાઓથી મેં કોઈ ગીધને આકાશમાં ફરતા નથી જોઈ. What is the reason? શું કારણ છે એનું? દેવાંગ કહે છે, એટ પ્રેઝન્ટ, વર્તમાનમાં, પીપલ યુઝ મેડિસિન, લોકો દવા વાપરે છે, to cure a sick cattle. આ બીમાર વાછરડાઓને, બીમાર પ્રાણીઓને સાજા કરવા માટે દવા વાપરે છે. When the cattle dies, જ્યારે આ વાછરડું મરી જાય છે, આ પ્રાણી મરી જાય છે, vulture eat its body. ગીધ એની બોડીને ખાય છે. અને ડેક્લોફેન્સ, આ ડેક્લોફેન્સ શું છે ખબર? દવાનું નામ છે. Declophen is a very harmful for the vulture. ડેક્લોફેન્સ આ ગીધ માટે બહુ જ ખતરનાક હોય છે. આફ્ટર ઇટિંગ સચ ફ્લેશ, આવું માંસ ખાવાના કારણે, it slowly dies, ધીમે ધીમે મૃત્યુ પામે છે. વિથિન અ ફ્યુ ડેઝ, થોડાક જ દિવસોમાં મૃત્યુ પામે છે. Nearly ninety seven percent of the vulture population is lost. લગભગ સત્તાણું ટકા જેટલા ગીધ મરી ગયા છે, બરોબર? ચાલો, સવાલ છે પહેલો, Why are vultures called scavengers? શા માટે ગીધને સફાઈ કામદાર કહેવાય છે? કારણ કે સડેલી ડેડ બોડી ખાય છે એટલા માટે. Simple. The vultures are called scavengers because they clean our surroundings. તેઓ આપણું વાતાવરણ સાફ રાખે છે by eating the rotten dead bodies. આગળનો સવાલ, Why is nearly ninety seven percent of vulture population lost? કે શા માટે ગીધની સત્તાણું ટકા જેટલી વસ્તી નાબૂદ થઈ ગઈ? તો કારણ પેલી દવા, બરોબર? જેના એ દવા જે છે પ્રાણીઓ ખાય છે અને એ પ્રાણીને આ ગીધ ખાય છે. લખીશું જો આ રીતે: Nearly ninety-seven percent of the vulture population is lost because they eat flesh, તે ગીધ માંસ ખાય છે, of the dead cattle, મરેલા પ્રાણીનું માંસ ખાય છે, that contain the harmful medicine, કે જેમાં નુકસાનકારક દવા. કઈ દવા? ડેક્લોફેન્સ હોય છે, which causes their death, કે જેનાથી એની મૃત્યુ થાય છે. ચાલો આગળ વધીએ. દસમો પાઠ The Test of True Love માંથી આપણને પેરેગ્રાફ આપ્યો છે. A girl passed by him, એક છોકરી પેલાની સામેથી પસાર થાય છે, બ્લેનફોર્ડની સામેથી. And Lieutenant Blandford looked closely, Lieutenant Blandford ધ્યાનથી જોવે છે. She was wearing a rose, she was wearing a flower, અને ફૂલ પહેર્યું હતું, but it was a white rose, પણ એ સફેદ ગુલાબ હતું. He was to recognize his friend by a red rose, એ પોતાની ફ્રેન્ડને લાલ ગુલાબથી ઓળખવાનો હતો. બિસાઇડ્સ, અને બીજી વાત, this girl was only about eighteen, આ છોકરી તો ખાલી અઢાર વર્ષની હતી. And Meynell had told him she was thirty, અને માઇનલ એવું કીધું હતું કે તે ત્રીસ વર્ષની છે. ચલો, સવાલ છે પહેલો: How was Blandford to recognize his friend? How, કેવી રીતે, કેવી રીતે બ્લેનફોર્ડ એની ફ્રેન્ડને ઓળખવાનો હતો? કેવી રીતે? તો કેવી રીતે ઓળખવાનો હતો? તો જો, He was to recognize his friend by a red rose. બેઠો જવાબ છે. બસ હીની જગ્યાએ હું લખી નાખવાનું? નામ, બ્લેનફોર્ડ. Blandford was to recognize his friend by a red rose. આગળ, Describe the girl who passed by Blandford, કે પેલી છોકરીનું વર્ણન કરો કે જે બ્લેનફોર્ડ પાસેથી પસાર થઈ. તો એ છોકરી શું કહે છે? જો, she was wearing a flower, એણે ફ્લાવર પહેર્યું હતું જે વ્હાઇટ રોઝ હતું અને પેલી જે છોકરી હતી એ ખાલી અઢાર વર્ષની હતી. આ વર્ણન છે. લખીશું: The girl who passed by Blandford, પેલી છોકરી જે બ્લેનફોર્ડ પાસેથી પસાર થઈ, વોઝ અબાઉટ એટીન યર્સ, અઢાર વર્ષની હતી, and she was wearing a white rose, એણે સફેદ ગુલાબ પહેર્યું હતું. સિમ્પલ. આવી રીતે પેરેગ્રાફ વાંચો ને એટલે સવાલના જવાબ અતિશય સહેલી રીતે મળે અને એનથી સહેલો સવાલ છે આ, બરોબર? જેટલા લોકો આ સવાલને અઘરો ગણે છે એ સવાલ અઘરો નથી. શોર્ટ નોટ લખવી અઘરી નથી. શોર્ટ નોટ લખવાની છે, નીચે જે ક્વેશ્ચન્સ આપ્યા છે એના ઉપર ફોકસ કરીને, નીચે જે આપણને પોઈન્ટ્સ આપ્યા છે એના ઉપર ફોકસ કરીને. શોર્ટ નોટ છે કઈ? Conflict of Ram Singh zero seven zero with itself. Conflict, મુદ્દા આપ્યા છે, બસ ખાલી મુદ્દા પકડો. જો, inbuilt system of three principle, તો સૌથી પહેલા ત્રણ પ્રિન્સિપલ લખી નાખવાના. પછી એને કોર્ટમાં હાજર કરવામાં આવે છે, પ્રેમ ચોપડા એને ધમકી આપી હતી. આ બધી વસ્તુ જે લખી છે, મુદ્દા લખ્યા છે, બસ મુદ્દાના વાક્ય બનાવી નાખો, શોર્ટ નોટ આખી તૈયાર થઈ જશે. જુઓ તો, Ramsingh had inbuilt system of three principles. The robot will obey his master, the robot will not harm humans, and the robot will not take harm to self.
When he was produced in the court, his master, Prem Chopra, was confident that the robot would never disobey him. He had threatened Ram Singh that he would re- defuse him if he revealed any information about stolen goods. Thus, Ram Singh was in conflict. એટલે રામસિંહ મૂંઝાઈ ગયો. If he revealed the information, he would disobey his master, and if he did not, he would harm many other people. This conflict brought Ram Singh's end. He chose to break apart rather than to telling lie, hurt human beings or become unfaithful. Simple. જે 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 આપણને મુદ્દા આપ્યા છે બસ એ ફોલો કરવાના છે. બીજી શોર્ટ નોટ શું છે? પણ એની પહેલા એક ખાસ નોંધ, વહાલા વિદ્યાર્થી મિત્રો, dhoran દસ ગાલા અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસ નું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તમારી માટે તૈયાર છે. જી હા, એની પીડીએફ તૈયાર થઈ ચૂકી છે. દરેક વિષયની પીડીએફ તૈયાર છે, જે વિષય વાઇઝ પીડીએફ તમે અમારી પાસેથી મેળવી શકો છો, ડાઉનલોડ કરી શકો છો આપણી એપ્લિકેશનમાંથી. આપણી application Ocean Coaching Classes download કરવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જેમાંથી તમે આ પીડીએફ મેળવી શકો છો. ઓકે, વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર એની ટાઈમ કોન્ટેક્ટ કરો. ચાલો આગળ વધીએ. બીજી શોર્ટ નોટ છે Anne Sullivan, a wonderful teacher, unit number છ માંથી આપણને આપી છે. Teacher for deaf and blind taught Helen to spell words with finger movements. ઘણી બધી બાબત છે, હે ને? મુદ્દા આપ્યા છે, સોલ્વ કરતા જાઓ, વાક્ય બનાવતા જાઓ. Anne Sullivan was a teacher for the deaf and blind. She taught Helen to spell words throughout finger movements on her palm. She taught Helen to touch different objects and spell their names on the palm. Miss Sullivan satisfied Helen's curiosity. She taught Helen to speak throughout the sense of touch. Miss Sullivan would speak a word and ask Helen to touch her lips and throat slowly. Helen learned to speak throughout the movements of the lips and the vibration in the throat. Miss Sullivan made learning more like than play, than work. Whenever anything delighted or interested Helen, Miss Sullivan would talk about that as if she were a little girl herself. She taught Helen to read raised letters and then with Braille. Helen also learned to type with Braille as well as ordinary typewriter. Even when her eyes become weak, Miss Sullivan continued to help Helen. At last she became blind. She sacrificed her eyesight for her student. જે મુદ્દા આપ્યા હતા એની સિવાયના બીજા એકે વાક્ય બનાવેલા નથી. ચલો આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, એક ખાસ મહત્વની વાત. dhoran દસ સ્પેશિયલ, dhoran દસ english સ્પેશિયલ એક સરસ મજાની આઈએમપી પીડીએફ, એક આઈએમપી મટીરિયલ તમારી માટે તૈયાર છે. જી હા, english વિષયમાં કેમ તમે જ્યારે વાંચવા બેસો ત્યારે અડધું આ બાજુ હોય કે ભાઈ ટ્રુ ફોલ્સ માટે અલગ છે, પછી નિબંધો માટે અલગ સાહિત્ય હોય, ઈમેલ માટે અલગ સાહિત્ય હોય, પિક્ચર ડિસ્ક્રિપ્શન તો આપણે હાથે આવડતું હોય પાછું, હા બરોબર, પેરેગ્રાફના સવાલ જવાબ તો લખ્યા જ ન હોય ક્યાંય, હે, તો જેમાં આમ ફાફા મારવા પડે, આમ તેમ આમ તેમથી સાહિત્ય ગોતવું પડે, કોઈ બીજા વિદ્યાર્થીને આપ્યું એની પાસેથી મંગાવવું પડે, એની કરતા બધી વસ્તુ એક જગ્યાએ મળી જાય તો એ પણ આઈએમપી આઈએમપી ને એ પણ આકર્ષક પ્રેઝન્ટેશન સાથે, વાંચતા વાંચતા કંટાળો ન આવે એ વાતની તો ગેરંટી. એવું સરસ મજાનું જે છે એક આઈએમપી મટીરિયલ તમારી માટે તૈયાર છે, જેની પીડીએફ તમે અમારી પાસેથી મેળવી શકશો માત્ર ને માત્ર નાઇન્ટી નાઇન રૂપીઝ, નવ્વાણું રૂપિયામાં. આપણો mobile number nine zero three three eight four three one two five, એના ઉપર કોન્ટેક્ટ કરો અને આજે જ આ પીડીએફ મંગાવો. બરોબર? આજે જ જે છે આપણા અંગ્રેજીના વાંચનને વધારે સ્ટ્રોંગ બનાવો અને બોર્ડ એક્ઝામ દેતા પહેલા બોર્ડ એક્ઝામમાં જે સવાલો પૂછાણા હતા, જે તમને અટવાડે એવા સવાલો પૂછાણા હતા, એનું રિવિઝન કરવું, એને ભણવા કેટલા જરૂરી છે એ તમે જાણો છો. એનો અભ્યાસ કેટલો મહત્વનો છે એની બધી સમજૂતી તમારી પાસે ઓલરેડી છે જ. તો જો બોર્ડના પેપરનું પણ સંપૂર્ણ સોલ્યુશન આકર્ષક પ્રેઝન્ટેશન સાથે, બધા ગ્રામેટિકલ ટોપિકની સમજૂતી સાથે મળી જાય તો મજા પડી જાય ને? બસ એ જ મજા તમને આપવાની છે. વહાલા વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયેલા પેપર આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સોલ્યુશન તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકશો. માહિતી માટે આપણો મોબાઈલ નંબર છે nine zero three three eight four three one two five. આજે જ કોન્ટેક્ટ કરો અને આજે જ આ સોલ્યુશન બધા મંગાવો. ચલો, આગળનો પ્રશ્ન પણ, આ પ્રશ્ન હું એકલા એકલા નહીં રહું ભાઈ, હા, તમારો સાથ મારે પૂરેપૂરો જોશે. વાક્ય છે, Write whether the following sentences are true or false. નીચેના વાક્યો સાચા છે કે ખોટા એ જણાવવાનું છે. ચાર ગુણનો પ્રશ્ન છે, બરોબર? તો કમેન્ટ બોક્સમાં સાથે સાથે ટ્રુ અથવા ફોલ્સ લખતા જાજો. તમારું રિવિઝન પણ અત્યારે ને અત્યારે કરી જ નાખવાનું થાય. ચાલો ફટાફટ. Arun left his job at Google in two thousand ten. અરુણે બે હજાર દસમાં ગૂગલની નોકરી છોડી and found an N G O, અને એનજીઓ ની સ્થાપના કરી. કરી ટ્રુ કે ફોલ્સ? તો ભાઈ વાત સાચી છે, ટ્રુ આવશે. પછી The meaning of Greek word pyre is fire. પાયર શબ્દનો અર્થ ફાયર થાય છે. હે, ગ્રીક વર્ડ જે પાયર છે એનો અર્થ ફાયર થાય છે. થાય છે? સો ટકા થાય જ છે. The first word that Helen learnt was water. હેલને જે સૌથી પહેલા શબ્દ ભણ્યો તે વોટર હતો. નહીં, વોટર નહોતો. કયો શબ્દ હતો? D O L L, doll હતો. ત્યારબાદ By adopting more than one style, કે એક કરતા વધારે સ્ટાઇલ ઓફ લર્નિંગ, એક કરતા વધારે ભણવાની સ્ટાઇલ તમે જો અપનાવશો, એડોપ્ટ કરશો, we can remember for a shorter duration, તો આપણને ટૂંકા સમયગાળા સુધી યાદ રહેશે. હે ના ભાઈ ના, એક કરતા વધારે સ્ટાઇલ વાપરો તો લાંબો સમય યાદ રહે. વાત ખોટી છે, ફોલ્સ આવશે. રેડી? આવી રીતે સોલ્યુશન કરતું જવાનું હો. હા, ચાલો આગળ વધીએ. એની પહેલા એક ખાસ વાત, હવે તમારા અંગ્રેજી બોલવાના ડરને પણ કહી દેજો બાય બાય. જી હા, અંગ્રેજી બોલવું જે છે એ કેટલું તમને જે છે ટફ પડતું હોય, તમને ન ફાવતું હોય, બીક લાગતી હોય, ખોટું પડશે તો શું થશે, એવા ડર સતાવતા હોય, તો એ બધા ડરને હવે કહી દેજો બાય બાય. કેમ? કારણ કે અંગ્રેજી બોલવું હવે સરળ થશે. ગુજરાતનો દરેક વિદ્યાર્થી મુક્તપણે અંગ્રેજી બોલી શકશે એવા ઉદ્દેશ્ય સાથે એક સરસ મજાની જે છે સ્પોકન ઇંગ્લિશ બેચ લોન્ચ કરવામાં આવી છે, માત્ર ને માત્ર નવસો ને નવ્વાણું રૂપિયાની અંદર, જેમાં તમે જોડાઈ શકો છો, જેમાં તમને મળશે લાઈવ લેક્ચર્સ. જી હા, લાઈવ સમજૂતી મળશે કે કોઈ પણ ઇંગ્લિશ સેન્ટેન્સ, કોઈ પણ ઇંગ્લિશ સ્લેંગ બોલાય કઈ રીતે, એનું વર્ણન કઈ રીતે થાય, એનો ઉપયોગ કઈ રીતે થાય. એ લાઈવ લેક્ચર્સ પછીથી રેકોર્ડેડ ફોર્મેટમાં પણ અવેલેબલ હશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી મળશે, પીડીએફ મળશે સુપર ક્વોલિટી વાળી, WhatsApp support twenty four by seven તો મળવાનો જ છે અને ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ પણ મળશે. સાથે સાથે આઠ હજાર કરતાં પણ વધારે વાક્યોની પીડીએફ આપીશું કે જેનાથી તમારું ડે ટુ ડે ઇંગ્લિશ વધારે પરફેક્ટ થાય અને એક બાર મહિનાની એટલે કે આખા વર્ષની વેલિડિટી વાળો કોર્સ છે. વધુ માહિતી માટે, વધુ સમજૂતી માટે, ડેમો લેક્ચર માટે આપણો mobile number nine zero three three eight four three one two five પર આજે જ કોન્ટેક્ટ કરો. ઓકે, અને હા, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેનાથી તમને જે છે દરરોજની અપડેટ મળતી રહે. વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રશ્નપત્ર નંબર છ નો સેક્શન એ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર છ ના સેક્શન બી નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.